શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. રાજા વીર વિક્રમ વેતાળની કથાઓ રોમાંચક છે, એમાં ભરપૂર રંજન અને બુદ્ધિ ચાતુર્ય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું રાજા વીર વિક્રમ અને વેતાળની કથા, જેમાં ટકોરાબંધ સાચી વાર્તા 19, તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. વાર્તા 19મી, ટકોરાબંધ સાચી વાર્તા. વળી રાજા વિક્રમ સિદ્ધવડ પર ચડ્યો અને મરદાને બગલમાં દાબી નીચે ઉતાર્યું. મરદું ડાયું થઈને રાજાના ખભા પર ચડી ગયું. વિક્રમે ચાલવા માંડ્યું. થોડો ચાલ્યો હશે ત્યાં મરદાએ કહ્યું, હે રાજા, વાટ ઘણી લાંબી છે અને રાત પણ અંધારી છે, તેથી તારો થાક ઉતારવા હું તને એક વાર્તા કહું છું તે તું સાંભળ. આમ કહી વેતાલે વાર્તા શરૂ કરી. મંગલપુર કરીને એક ગામ હતું. એમાં એક રાજપૂત, એક લુહાર અને એક કુંભાર અને એક કણબી રહેતા હતા. આ ચારે પાકા દોસ્તો હતા. ચારે હતા પણ બહાદુર અને બુદ્ધિશાળી. ઘણીવાર મન બહેલાવતા તેઓ પોતાના પરાક્રમોની કલ્પિત વાતો પણ કરતા. એકવાર રાજપૂત કહે, હું એવો તીરંદાજ છું કે દોડતી જતી સ્ત્રીના કાનના લટકણિયામાં થઈને મારું તીર નિશાનને ચોંટે છે. ત્યારે લુહાર કહે, મારા હાથનો હથોડો એવો તો જોરદાર પડે કે એક ઘાએ એરણ સીધી જમીનમાં ઉતરી જાય. કુંભાર કંઈ પાછો પડે એવો ન હતો. એણે કહ્યું, હું એ કંઈ જેવો તેવો નથી હો. 44 મણનો ચાકડો ફેરવું છું અને મણ મણના કોરડા ઉતારું છું. આ સાંભળી કણબીને પણ જોર ચડ્યું. એણે કહ્યું, તમે તો કોકવાર કશું પરાક્રમ હરતા હશો, પણ હું તો રોજ કરું છું. શું? ત્રણેય દોસ્તોએ અધીરા થઈ પૂછ્યું. કણબીએ કહ્યું, શું તે હું ખેતર ખેડું છું ત્યારે બળદને આરામ આપું છું અને જંગલમાંથી બે જીવતા વાઘ પકડી લાવી એમને હળે જોતરી એમની પાસે હું ખેતર જોડાવું છું. ન ખેડે તો બેટો જાય ક્યાં? જરી કાન આમળ્યો કે સીધો દોર થઈ જાય. ચારે જણા ભેગા થાય, રોજ ભેગા થાય અને રોજ એમના પરાક્રમોની આવી વાતો કરે. એકવાર કુંભારે કહ્યું, આપણે ચારે બહાદુર છીએ તો ચાલો ને દેસાવર જઈ કંઈ પરાક્રમ કરીએ. અહીં ગામમાં કોઈ આપણી કદર કરવાનું નથી. ચારેયને આ વાત ગમી ગઈ એટલે ચારે જણા ઉપડ્યા પરાક્રમ કરવા. ફરતા ફરતા તેઓ એક ગામમાં આવી પહોંચ્યા, પણ ગામમાં કોઈએ એને બોલાવ્યા નહીં. હવે તેઓ ગામ વીંધીને સીમમાં પગ મૂકવાની તૈયારીમાં હતા ત્યાં ગામ છેવાડે એક ઘરના આંગણામાં બેઠેલી એક બાઈએ તેમને જોઈને કહ્યું, આવો. હૂંફાળો આવકાર મળ્યો એટલે ચારે જણાએ ત્યાં મુકામ કર્યો. એ ઘર એક ઠગનું હતું. મોટો ઠગ બહાર ગામ ગયો હતો અને ઘરમાં એની સ્ત્રી હતી અને એ સ્ત્રીએ જ આ લોકોને બોલાવ્યા હતા. સ્ત્રીની સાથે ઘરમાં તેના દીકરી જમાઈ તથા એક કુંવારી દીકરી એમ ત્રણ જણા હતા.
ઠગની સ્ત્રીએ જમાઈને એક ખૂણે બોલાવી કહ્યું, તું જ્યારે ને ત્યારે ડફાસ હાંકે છે કે હું બહુ ચતુર છું, ભલા ભલાને ઠગી જાઉં. તો આજે તારી અક્કલનું પારખું જોવા મેં આ ચાર જણને ઘરમાં બોલાવ્યા છે. એમને ઠગી તું એમનું બધું પડાવી લે તો માનું કે તું હોશિયાર છો. હું અત્યારે મારી નાની દીકરીને લઈને મોવડાં વીણવા જાઉં છું અને પાછી આવું ત્યાં સુધીમાં આ કામ પતવું જોઈએ. જમાઈએ આ પડકાર ઉપાડી લીધો. એણે કહ્યું, જોઈ લેજો આજે આ બંદાનો ઝપાટો. બાઈ અને એની નાની દીકરીના ગયા પછી પહેલાં તો જમાઈએ ચાર મહેમાનોની સાથે અષ્ટમ ફષ્ટમ વાતો કરી તેમનો વિશ્વાસ જીતી લીધો. પછી વાત વાતમાં તેણે કહ્યું, મને લુખ્ખો રોટલો પસંદ નથી તેમ લુખ્ખી વાતો પસંદ નથી. રોટલા સાથે લાળ છૂટે એવું કંઈક હોવું જોઈએ. ચારે મિત્રોએ કહ્યું, એટલે શું? એટલે એમ કે ખાલી વાતો ન ચાલે. હું બોલું ને તમે હા હા કરો અથવા તમે બોલો અને હું હા હા કરું એમાં કંઈ મજા નહીં. મજાની વાત એ છે કે વાતની સાથે કંઈ શરત હોવી જોઈએ. ચારે જણ કહ્યું, તો કરો શરત. તમે પૂછો અને અમે આપીએ જવાબ ન આપીએ તો? ઠગ જમાઈએ કહ્યું, તો તમારી પાસે જે કંઈ છે તે બધું જ અહીં મૂકીને તમારે ઘેર પાછા જવું અને અમે જવાબ દઈએ તો? તો થોડીવાર વિચાર કરી ઠગે કહ્યું, તો હું મારી સાળી તમને પરણાવું, એટલે તમને તમારામાં જે સૌથી ચતુર હશે ને તેને. ચારેયને આ વાત મંજૂર કરી. હવે ઠગ જમાઈએ કહ્યું, હોશિયાર, હવે હું સવાલ પૂછું છું કે તમે મને અણખતી, અણસાંભળી, માન્યમાં ન આવે એવી છતાં ટકોરાબંધ સાચી વાર્તા કહો. ચારેય દોસ્તોને તો ગામગપાટા મારવાની ટેવ તો હતી જ, એટલે ઠગના જમાઈના પડકારને પહોંચી વળવા ચારેયે કમર કસી. પહેલી રાજપૂતે વાર્તા શરૂ કરી. તેણે કહ્યું, ગણેશપુર કરીને એક ગામ હતું. ત્યાંનો રાજા ઘણો શાણો હતો. એકવાર એ દરબાર ભરીને બેઠો હતો. ત્યાં બંગાળ દેશનો એક પંડિત આવ્યો. ખંભે ખેસ, ઉઘાડું માથું અને ધોતિયાની છૂટી પાટલી. બંગાળના પંડિતનો આવો વેશ. પંડિતની સાથે એની સ્ત્રી હતી. પંડિતનું શરીર ખૂબ દુબળું હતું, પણ એ બોલે ત્યારે જાણે જ્વાળામુખી ફાટ્યો. રાજાએ પંડિતને આવકાર આપ્યો અને પૂછ્યું, બોલો પંડિતજી, તમે કેટલી વિદ્યાઓ ભણ્યા છો? બંગાળના પંડિતે કહ્યું, તમારી સભાના બધા પંડિતોની વિદ્યા ભેગી કરો એના કરતાં ચાર વધારે. હું નથી ભણ્યો એવી જગતમાં કોઈ વિદ્યા નથી. હું ભૂત, ભવિષ્ય અને વર્તમાનને હાથમાં આંબળું જોઉં તેમ જોઉં છું. હું નથી ત્યાં છે જાઉં છું અને છે ત્યાં હું નથી જાઉં છું. હું જળના ટીપામાં સરોવર જાઉં છું અને રેતીના કણમાં પહાડ જોઉં છું. આ સાંભળી રાજાએ પૂછ્યું, તો કહો, અત્યારે સ્વર્ગમાં શું ચાલે છે?
બંગાળના પંડિતે કહ્યું, અત્યારે ચશ્માસુર નામે દાનવે સ્વર્ગલોક પર ચડાઈ કરી છે. એ કહે છે કે ઇન્દ્રને 1000 આંખો આપી ભગવાને ભૂલ કરી છે તેથી હું તેની એ 1000 આંખો ફોડી નાખી ભગવાનની ભૂલ સુધારવા માગું છું. હું ભસ્માસુરનો નાનો ભાઈ ચશ્માસુર છું. મારા ભાઈ ભસ્માસુરને ઇન્દ્રે કપટ કરી હણ્યો છે એટલે હું એનો વેર લેવા આવ્યો છું. અત્યારે સ્વર્ગમાં ચશ્માસુરની સામે દેવો મરણિયા થઈ બની લડી રહ્યા છે. આ સાંભળી રાજાની સભાના પંડિતો હસ્યા. તેમણે કહ્યું, વાહ, સરસ ફેંકતા આવડે છે, બહુ વાતો કરતા આવડે છે. બંગાળના પંડિતે કહ્યું, એમાં ફેંકવાની વાત નથી. હું તો જે નજરે જોઉં છું એ જ તમને કહું છું. રાજાએ કહ્યું, તમે જે કહો છો એ સાબિત કરી શકશો? બંગાળના પંડિતે કહ્યું, કેમ નહીં? જુઓ, સાંભળો, હમણાં જ તમને દેવ-દાનવની લડાઈના હોંકારા પડકારા સંભળાશે. આમ કહી તેણે તેમના દુબળા ગળામાંથી એવો ભયંકર અવાજ કાઢ્યો કે રાજા સુદ્ધાં એ સાંભળી ધ્રૂજી ગયો. એ અવાજની સાથે આકાશમાંથી મારો, કાપો, ફોડી નાખો એની આંખો એવો ભયાનક શોરબકોર સૌને સંભળાયો. બંગાળી પંડિતે કહ્યું, દેવ-દાનવના યુદ્ધમાં હોંકારા પડકારા થાય છે તેનો આ અવાજ છે. હજી જાણવું છે કંઈ વધારે? રાજાના કુતૂહલનો પાર ન રહ્યો. તેણે કહ્યું, જાણવું છે. બંગાળી પંડિતે કહ્યું, તો તમે મારી સ્ત્રીને સાચવો. હું પોતે સ્વર્ગમાં જઈને આ યુદ્ધના છેલ્લા ખબર લઈ આવું છું. રાજાને નવાઈ લાગી. તેણે કહ્યું, તે તમે સદેહે સ્વર્ગમાં જશો? કેવી રીતે જશો? બંગાળી પંડિતે કહ્યું, મારી વિદ્યાના જોરે હું સ્વર્ગમાં જઈશ. હું કંઈ જે તે નથી, ગોંડ બ્રાહ્મણનો બંગાળનો પંડિત છું. આમ કહી તેણે પોતાની ઝોળીમાંથી એક દોરડું કાઢ્યું. દોરડું સાધારણ રાસ જેવું હતું અને બહુ લાંબુ પણ નહોતું. દુબળા હાથે જોર કરીને એણે એ આકાશમાં ફેંક્યું તો કોઈએ જાણે ખીટીએ બાંધ્યું હોય તેમ એ આકાશમાં લટકી રહ્યું. એ દોરડાનો છેડો પકડીને પંડિતે દોરડા પર ચડવા માંડ્યું ત્યાં તો દોરડું એની મેળે આકાશમાં અધ્ધર ચડતું ગયું. સભામાં ઓ જાય, ઓ જાય થઈ ગયું. ઓરડું આકાશમાં ઊંચે ને ઊંચે જતું રહ્યું અને એની સાથે પંડિત ઊંચે ચડતો હતો. એ એટલો ઊંચો ચડ્યો કે દેખાતું બંધ થઈ ગયો. દોરડું પણ હવે સાવ દેખાતું બંધ નહોતું. દેખાતું બંધ થઈ ગયું. બધા સ્તબ્ધ બની આકાશમાં સ્થિર આંખો સ્થિર કરી જોઈ રહ્યા કે હવે થાય છે શું? ત્યાં અચાનક જોરથી હાંકોટો સંભળાવા માંડ્યા. થોડીવાર પછી એક કપાયેલો હાથ ધરતી પર આવી પડ્યો, પછી એક પગ પડ્યો, પછી એક માથું કપાઈને પૃથ્વી પર પડ્યું. માથું જોઈને બધા સ્તબ્ધ થઈ ગયા. આ શું?
આ તો બંગાળના પંડિતનું માથું છે. પોતાના પતિનું માથું ખોળામાં લઈ પંડિતની સ્ત્રી તો રડવા લાગી, હાય રે હાય, તમને ચશ્માસુરે મારી નાખ્યા. હવે મારે જીવીને શું કામ છે? હું પણ તમારી સાથે ચિતામાં બળી મરીશ. રોતાં રોતાં એણે કહ્યું, રાજા, ચંદનની ચિતા તૈયાર કરાવો, મારે બળી મરવું છે. રાજા તો આ બધું જોઈને મૂઢ બની ગયો હતો. તેણે નોકરોને હુકમ કર્યો, ચિતા ખડકો. ચિતા ખડકવામાં આવી. ખેડૂતની પત્ની પંડિતનું માથું ખોળામાં લઈ ચિતા પર બેસી. ભડભડ ભડભડ ચિતા બળવા લાગી. પંડિતના મસ્તકની સાથે પંડિતાણી પણ બળીને ખાખ થઈ ગઈ. રાજાને અત્યંત કલેશ થયો. આવું પરિણામ એણે કલ્પ્યું પણ નહોતું. તે ખિન્ન થઈને બેઠો હતો. તેના પ્રધાનો તથા દરબારીઓ તેમને આશ્વાસન આપવાનું કામ કરતા હતા ત્યાં એક ચમત્કાર થયો. પાછું આકાશમાં પેલું દોરડું દેખાયું. દોરડું ધીમે ધીમે નીચે આવતું હતું અને એના છેડા પર એક માણસ લટકતો હતો. દોરડું જમીનને અડ્યું અને એ માણસ જમીન પર કૂદી પડી રાજાની આગળ સલામ કરીને ઊભો રહ્યો. એ પેલો બંગાળનો પંડિત હતો. રાજાની તાજુબીનો પાર ન રહ્યો. તે કંઈ બોલી શક્યો નહીં, ફક્ત જોઈ રહ્યો. બંગાળના પંડિતે કહ્યું, રાજા, હું સ્વર્ગની લડાઈ જોઈ આવ્યો. યુદ્ધમાં ઇન્દ્રનો વિજય થયો. તેણે ચશ્માસુરને હરાવી રાખ્યો છે. પણ ચશ્માસુર એ ભારે માયાવી છે, બહુ ચતુર, ભારે ચતુર. હજી રાજા કંઈ બોલ્યો નહીં. એ એવો મૂઢ બની ગયો કે એને શું બોલવું તે જ તેને સમજાતું જ નહોતું. બંગાળના પંડિતે હવે ચારે બાજુ નજર કરી જોયું ને એકદમ બોલી ઊઠ્યો, રાજા, મારી સ્ત્રી ક્યાં? હું એ તમને સોંપી ગયો હતો ને? હવે રાજા પરાણે જોર કરીને બોલ્યો, સ્વર્ગમાંથી તમારું માથું કપાઈને અહીં નીચે પડ્યું એટલે તમને મરેલો સમજી તમારી સ્ત્રી તમારું માથું ખોળામાં લઈને સતી થઈ ગઈ. બંગાળના પંડિતે કહ્યું, ખોટી વાત, સાવ ખોટી વાત. રાજાએ કહ્યું, ખરી વાત, આખું ગામ તેનું સાક્ષી છે. તમારું કપાયેલું માથું અહીં જ અમારી સામે પડ્યું હતું. પંડિતે કહ્યું, હું ચશ્માસુરની માયા, રાજા, બધી ચશ્માસુરની માયા. હું લડાઈમાં મર્યો નથી. હું જીવતો જાગતો તમારી સામે આવીને ઊભો છું એ શું તમે નથી જાણતા? રાજાએ કહ્યું, જોઈએ છીએ ને. પંડિતે કહ્યું, તો હવે મારી સ્ત્રી મને આપી દો. રાજાએ કહ્યું, એ તો બળી મરી, હવે તને ક્યાંથી આપી દઉં? પંડિતે કહ્યું, નહીં, તમે એને સંતાડી દીધી છે. રાજાએ કહ્યું, સંતાડી નથી, એ જાતે જ બળી મરી છે. પંડિતે કહ્યું, ના, નથી બળી, નથી બળી. અરે એ જીવતી છે, તમે એને સંતાડી છે. રાજા થઈને તમે આવી છેતરપિંડી કરો એ તમને શોભતું નથી. રાજાએ ફરી ભારપૂર્વક કહ્યું, હું સાચું જ કહું છું. અમે એને સંતાડી નથી, એ જાતે જ બળી મરી છે. આખું ગામ એનું સાક્ષી છે. પંડિતે કહ્યું, ઉહું, ખોટી વાત છે આ. થોડીવાર રહી કહો, ક્યાં સંતાડી છે તે?
હં, પણ હાથીખાનામાં તમે મારી સ્ત્રીને સંતાડી છે, પણ એ એમ છુપી નહીં રહે. હું બોલાવું કે તરત રૂમઝૂમ રૂમઝૂમ કરતી દોડી આવશે. બધા સ્તબ્ધ બની સાંભળી રહ્યા. ત્યાં બંગાળના પંડિતે હવામાં હાથ ઊંચા નીચા કરી બૂમ પાડી, રાધી, ઓ રાધી, શા સારું આ ઉપાધિ? ચાલ આવ, ઝટ ચાલી આવ. ત્યાં તો રૂમઝૂમ રૂમઝૂમ ઝાંઝરનો અવાજ સંભળાયો. બધાએ જોયું તો હાથીશાળા તરફથી એક સ્ત્રી ચાલી આવતી હતી. એ પંડિતની સ્ત્રી હતી. બંગાળના પંડિતની આ અદ્ભુત વિદ્યા જોઈ સૌ આભા બની ગયા. રાજાએ પંડિતને બહુ માન આપ્યું. વાર્તા પૂરી કરી રાજપૂતે ઠગના જમાઈને કહ્યું, છે ને અસલ અણખથી અણસાંભળી વાર્તા? ઠગના જમાઈએ કહ્યું, ઊહું, આ કંઈ અણખથી અણસાંભળી વાર્તા નથી. ચોરે ચોટો ઘણીવાર અમે આ સાંભળી છે. અમારે તો ટકોરાબંધ સાચી વાર્તા જોઈએ. હવે જવાબ દીધો લુહારે. એણે કહ્યું, ટકોરાબંધ સાચી વાર્તા સાંભળો. આમ કહી એણે વાર્તા શરૂ કરી. એક હતો જમાદાર. એ ગામની નોકરી કરે અને ગામમાં રૂઆબથી ફરે. બહાદુર તો એવો કે કેડે ત્રણ ત્રણ તલવાર બાંધે અને આખો વખત મૂછોના આંકડા અધ્ધર ચડાવે, બધે એની ફે ફાટે. આવો બહાદુર ભાયડો, પણ ઘરમાં એનું કંઈ ચાલે નહીં. એટલે સુધી કે એની વહુ એને અવળા હાથે કાનપટ્ટી પકડાવી ઊઠબેઠ કરાવે. જમાદાર ચૂ કે ચા કર્યા વિના ઊઠબેસ કરે. વહુની વાત ધીરે ધીરે આગળ વધી. એ કહે, મારે ઘોડે ચડી ઊનો ઊનો રોટલો ખાવો છે. જમાદાર કહે, આ વખતે પગાર મળે તો તારા માટે ઘોડો લાવી દઉં. વહુ કહે, ઓહ, એવો ઘોડો નહીં. જમાદાર કહે, તો કેવો ઘોડો જોઈએ તારે? વહુ કહે, અહીં આવો. એમ કહી જમાદારની સામે હાથ ધર્યો. જમાદાર તો કંઈ સમજ્યો નહીં. એણે કહ્યું, આવો એટલે કેવો? વહુએ કહ્યું, કેવો તો તમારા જેવો, તમે જ મારો ઘોડો. ઘરનો ઘોડો મેલી બીજે ઘોડો ખરીદવા ક્યાં જવું? તમે ચાર પગાળા ઘોડા થાવ, હું તમારી પર સવાર થઈ અને ઊનો ઊનો રોટલો ખાઉં. વહુની આજ્ઞા મુજબ જમાદાર ઘોડો થયો અને એની વહુ એની પીઠ પર સવાર થઈ એની બોચી પર થાળીમાં ઊનો ઊનો રોટલો લઈ એ ખાવા બેઠી. ઊના રોટલાથી થાળી તપી ગઈ ને જમાદારની ડોક દાઝી, પણ જમાદાર કંઈ બોલ્યો નહીં. હવે તો આવું રોજ ચાલ્યું. દિવસ જમાદાર વહુને બીતો બીતો કહે, મારી ડોક દાઝે છે, તું ભલેને ઘોડા પર બેસીને ખા, પણ ટાઢો રોટલો ખાતી હોય તો હું દાઝું નહીં. વહુ કહે, હું ટાઢો રોટલો ખાઉં શા સારું? તમે એ ખાનારા નથી શું? જમાદાર ચૂપ. જમાદારને એક દીકરી હતી. તે 12-14 વર્ષની થઈ ગઈ હતી, પણ કોઈ એને પરણવા તૈયાર થતું ન હતું. બધાને બીક લાગતી હતી કે દીકરી પણ મા જેવી જબરી જ હશે તો? પણ દીકરી મા જેવી ન હતી. એ ખૂબ શાણી અને સમજદાર હતી, પણ મા તેને ધુતકારી કાઢતી. એકવાર બન્યું એવું કે જમાદારને ઘોડો કરી એની વહુ એની પીઠ પર ચડી રોટલો ખાવા બેઠી. લોઢીમાંથી તરત ઉતરેલો રોટલો એટલે જમાદારની બોચી દાઝવા લાગી.
એટલામાં વહુને યાદ આવ્યું કે આજે ઘરમાં ઘી નથી, ઘી વગર રોટલો કેમ ખવાશે? એટલે તેણે છોકરીને હુકમ કર્યો, જા ઝટપટ વાણિયાને ત્યાં જઈને ઘી લઈ આવ. છોકરી વાણિયાને ત્યાં ઘી લેવા ગઈ. વાણિયો બીજા ઘરાકોને પતાવતો હતો એથી એ બેધ્યાન હતો. એનું ધ્યાન ખેંચવા છોકરીએ જરા મોટેથી કહ્યું, કાકા, ઝટપટ ઘી આપોને, મારી મા જમવા બેઠી છે અને બાપા દાઝે છે. અરે હમણાં આપું કહી વાણિયાએ બીજા બધા પડતા કામ પડતા મૂકી પેલી છોકરીને ઘી તોલી આપ્યું. એ વખતે એક રાજપૂત ત્યાં બેઠેલો હતો. તેણે છોકરીના શબ્દો સાંભળ્યા હતા. તેણે છોકરીના ગયા પછી વાણિયાને પૂછ્યું, શેઠ, પેલી છોકરી શું બોલી હતી કે તમે તેને ઝટપટ એને ઘી તોલી આપ્યું? જવાબમાં વાણિયાએ જમાદારના ઘરની બધી વાત કરી. એ સાંભળી રાજપૂત વિચારમાં પડી ગયો. એ મનમાં બોલ્યો, ઓહોહો, આવી બૈરી! એણે વાણિયાને કહ્યું, છોકરી પણ મા જેવી જ હશે? વાણિયાએ કહ્યું, ના, છોકરી બાવડી છોકરી બહુ ગરીબ છે, ડાહી છે, પણ એ એની મા જેવી જ હશે એમ સમજી કોઈ એને પરણવા તૈયાર થતું નથી. રાજપૂતે મનમાં કંઈ વિચાર કરી લીધો અને એણે કહ્યું, શેઠ, હું એને પરણવા તૈયાર છું. વાણિયાએ કોઠું ગોઠવી દીધું. થોડા વખતમાં રાજપૂત એ છોકરીને પરણીને ઘેર લઈ આવ્યો. એ અચ્છો તીરંદાજ હતો. આમલીના ઝાડનું ધારિયું પાંદડું વીંધે એવોય નિશાનબાજ હતો. છોકરીને પરણીને ઘેર લઈ આવ્યા પછી બીજે દિવસે એણે તેને ઘરમાં ભીંત સરસી ઊભી રાખી કહ્યું, દેખ, હું તીર છોડું છું એ વખતે બરાબર તારા ડાબા કાનની બુટ્ટીમાં તેં જે મોટી વાળી પહેરી છે એમાં થઈ એ ભીંતને ચોંટશે. આમ કહી એણે તીર છોડ્યું. તીર પોતાને વાગવાની બીકે છોકરી ફફડી ઊઠી, પણ તીર એને વાગ્યું નહીં, વાળીમાં થઈને ભીંતમાં ચોંટ્યું. રાજપૂતે કહ્યું, બોલો, હું કેવો છું? દુનિયામાં મારી તોલે કોઈ આવે ખરો? છોકરીએ બીતાં બીતાં કહ્યું, ના, ન આવે. આવું રોજ ચાલવા માંડ્યું. ઘરમાં ખાવા પીવાનું કે પહેરવા ઓઢવાનું દુ:ખ નહોતું, પણ રોજ આમ તીર કામઠાની સામે ઊભા રહેતાં એનો જીવ ફફડાટતો હતો. એ ફફડાટમાં એ પેટ ભરીને ખાઈ શકતી ન હતી કે નિરાંતે ઊંઘી શકતી ન હતી. થોડા દિવસમાં એ સુકાઈને હાડપિંજર જેવી થઈ ગઈ. એક દિવસ માને મળવાનું થતાં છોકરી રોઈ પડી. માએ કહ્યું, શા દુ:ખે રડે છે દીકરી? દીકરીએ પોતાના દુઃખની વાત પોતાની માને કરી. ત્યારે માને ગુસ્સો ચડ્યો. એ બોલ્યો, શું સમજે છે જમાઈ એના મનમાં એણે જમાઈને બોલાવી અને ખખડાવી નાખ્યો. જમાઈએ કહ્યું, એમાં તમારે ગુસ્સે થવાનું કંઈ કારણ નથી. મેં માત્ર તમારો દાખલો લીધો છે. તમારા દાખલા પરથી હું સમજ્યો કે પતિ પત્ની બેમાં એક જણ જબરું હોવું જોઈએ, બીજું નબળું હોવું જોઈએ. આવું હોય તો જ ઘર ચાલે. હું નબળો થઈ શકતો નહોતો એટલે તમારી પેઠે જબરો થયો અને તમારી દીકરી જબરી થઈ શકતી નહોતી એટલે એના બાપની પેઠે નબળી થઈ. હવે અમારું ગાડું બહુ ફડ ચાલે છે. મા બોલી, શું ધૂળ ફડ ચાલે છે? મારી દીકરી સુકાઈને લાકડું થઈ ગઈ છે.
જમાઈએ કહ્યું, પણ મારા સસરા હજુ લાકડું થયા નથી ત્યાં લગી હું ધીરજ રાખીશ. હવે મામાં અક્કલ આવી ગઈ. તે સમજી ગઈ કે જમાઈએ મને પાઠ ભણાવવા માટે જ આ ખેલ કર્યો છે. તે બોલી, ઓહ, એમ વાત છે ને? હવે એને સમજાયું કે સંસારમાં સ્ત્રીએ કે પુરુષે કોઈએ કોઈના પર જોરતલબી કરવાની હોતી નથી, પણ બેયને એકમેકને અનુકૂળ થઈને જીવવાનું હોય છે. એ દિવસથી જમાદારનું ઘોડો થવાનું બંધ થઈ ગયું. વાર્તા પૂરી કરી લુહારે ઠગના જમાને કહ્યું કે તમારે જેવી વાર્તા જોઈએ એવી વાર્તા ટકોરાબંધ અને સાચી ને? ઠગના જમાઈએ કહ્યું, સાચી ખરી, પણ અણખથી અણસાંભળી નહીં. જેતપુરના જેઠા જમાદારની વાર્તા આ પંથકમાં કોણ નથી જાણતું? બધા જ જાણે છે અને જે વાત બધા જાણે એ અણખથી અણસાંભળી કેમ હોઈ શકે? વળી આ ક્યાં માન્યમાં ન આવે એવી વાત છે? આમાં બે જણા પાછા પડ્યા એટલે હવે ખેડૂત આગળ આવ્યો. એણે કહ્યું, ઠીક છે, તો હવે હું વાર્તા કહું છું તે તમે સાંભળો. ખેડૂતે વાર્તા શરૂ કરી. એણે કહ્યું, એકવાર હું વઠાના મેળામાં ગયો. ત્યાં મેળામાં મેં એક સુંદર બકરી જોઈ. મને એ બકરી ખરીદવાનું બહુ મન થયું, પણ મારી પાસે પૈસા નહોતા. એટલે નદીમાંથી 14 કાંકરા ઉપાડી મેં બકરીવાળાને આપ્યા ને કહ્યું, લે આ રૂપિયા. બકરીવાળાએ કાંકરા લઈ ખિસ્સામાં મૂક્યા ને મને બકરી આપી. બકરી લઈ હું ઘેર આવવા નીકળ્યો. રસ્તામાં એક ગામ આવ્યું. ગામ મોટું હતું. 4 અઠવાડિયા લાંબુ અને 7 અઠવાડિયા પહોળું. પણ તમામ ઘર બંધ હતા. માણસો ઘરમાં હતા પણ ઢોર બહાર હતા. બહાર કોઈ ફરકતું દેખાતું ન હતું. એવામાં વાઘનો ઘોઘરાટ સંભળાયો. બંધ ઘરોમાં ભરાઈ ગયેલા માણસોએ બૂમાબૂમ કરી મૂકી, બચાવો, બચાવો, વાઘ અમને ખાઈ જશે. બહાર બાંધેલા ઢોર, ગાય ને વાછરડાં શાંત હતા. તેમને વાઘની બીક ન હતી. મને નવાઈ લાગી, આ કેવી વાત? ત્યારે એક બંધ ઘરમાંથી એક વૃદ્ધે મને જવાબ આપ્યો, આ વાઘ ઢોરને નથી ખાતો, પણ માણસને ખાય છે. ઝટપટ સંતાઈ જાઓ, નહીં તો તમને ખાઈ જશે. એટલામાં વાઘ છલાંગો મારતો આવી પહોંચ્યો. મેં બકરીને ઉપાડી મારા ખભા પર લઈ લીધી અને હું વાઘની સામે ચાલ્યો. મને જોઈ વાઘની જીભ લબલબ થતી હતી. એમણે મને ફાડી ખાવા ઉછળ્યો, પણ હું કંઈ કમ નહોતો. મારા પર પડતા વાઘના પેટમાં મેં મારો લોખંડી મુક્કો ચોડી દીધો. મુક્કો ખાઈ વાઘ પાછો પડ્યો કે તરત મેં એના આગલા પગ પકડી એને ઊંચો કર્યો. ફટોફટ એના ડાચા પર દેવા માંડી. વાઘ ટેં થઈ ગયો. મેં એનો કાન આમળી કહ્યું, બોલ બચ્ચે, હળે જૂતવું છે કે ઘાણીએ?
વાઘે રોતાં રોતાં કહ્યું, હળે? તો ડાહ્યો થઈને થા આગળ. આમ કહી મેં મારી બકરીને વાઘની પીઠ પર સવાર કરી દીધી. પછી વાઘને લઈ હું ઘેર આવ્યો ને તેને હળે જોડી ખેતી કરવા લાગ્યો. વાઘ ગુસ્સામાં ભાન ભૂલી આલફેલ બોલવા માંડ્યું એટલે એની પીઠ પર બેઠેલી બકરીને રીસ ચડી. એણે વાઘની ડોક જ મરડી નાખી. વાત પૂરી કરી ખેડૂતે ઠગના જમાઈને કહ્યું, બોલો, આ વાત તો માન્યમાં ન આવે એવી છે ને? વળી એ અણકથી અને અણસાંભળી પણ છે, કારણ મેં હમણાં જ એ બનાવી કાઢી છે. હસીને ઠગના જમાઈએ કહ્યું, તમારી વાત અણકથી, અણસાંભળી અને માન્યમાં ન આવે એવી ખરી, પણ ટકોરાબંધ સાચી નહીં હોં. આમ વાત ચાલતી હતી તે દરમિયાન 44 મણનો ચોકડો ફેરવનાર કુંભારના મગજનો ચાકડો ફરતો રહ્યો હતો. એ સમજી ગયો કે અહીં ઠગબાજીની વાત છે એટલે એણે મનમાં ઘાટ ઘડી લીધો હતો. પોતાના ત્રણ સાથીદારો નિષ્ફળ ગયા ત્યારે હવે તેણે દોર હાથમાં લીધો. એણે કહ્યું, તો ઠીક છે, તમારે અણકથી અણસાંભળી વાર્તા સાંભળવી છે ને? તમારા માન્યમાં ન આવે એવી ટકોરાબંધ સાચી વાર્તા સાંભળવી છે ને? તો અમે એ તમને કહીશું. વાર્તાની ક્યાં ઉતાવળ છે? માણસને ઉતાવળ હોય તો કમાઈ લેવાની હોવી જોઈએ. હમણાં અહીં થઈને એક ગાડું ગયું એ તમે જોયું? ગાડું? ઠગના જમાઈએ કહ્યું, હા, ન ધણિયાતું ગાડું. ગાડાવાળો હતો જ નહીં. ક્યાંક હુક્કો પીવા બેઠો હશે ને બળદ ચાલતા થયા હતા. ગાડામાં કેટલો માલ હતો ખબર છે? નયું રેશમ જ ભર્યું હતું. ઠગનો જમાઈ બોલ્યો, ગાડું ભરેલું રેશમ અને એનો કોઈ માલિક નહીં? કુંભારે કહ્યું, નહીં, ત્યારે જ તો તમને કહું છું કે ઉતાવળ હોય તો કમાઈ લેવાની હોવી જોઈએ. કંઈ સમજાય છે? હવે સમજાય છે, કહી ઠગનો જમાઈ ઊભો થઈ ગયો ને બોલ્યો, હું હમણાં જાઉં છું અને રેશમ સાથે આખું ગાડું હું કબજે કરી લઉં છું. કુંભારે કહ્યું, ગાડું કદાચ દૂર નીકળી ગયું હશે, ઉગમણી દશે દોડતું દોડતું જતું હશે. ઠગના જમાઈએ કહ્યું, સાત ગાઉ ભાગ્યું હશે તોય હું પકડી પાડીશ. આમ કહી કુંભારે બતાવેલી દિશાએ દોટ મૂકી ઠગે. થોડીવાર પછી ઠગની મોટી દીકરી, જે પેલા જમાઈને પરણી હતી તે આવી. તેણે આ ચાર જણાને કહ્યું, ક્યાં ગયો મારો ધણી? રોયો ઘડી ઠરીને ઘરમાં બેસતો નથી. આનો જુવાબ દીધો રાજપૂતે. તેણે કહ્યું, કોઈ ઝાંઝરવાળી, નથડીવાળી, રૂપાળી બૈરી આવી હતી ને એનો હાથ ઝાલીને લઈ ગઈ. બે જણા આમ આથમણી દશે ગયા. આમ કહી તેણે ઠગનો જમાઈ ગયો હતો તેની ઉલટી દિશા જ દેખાડી. ઠગની દીકરી કહે, મારો પીટિયો હરાયા ઢોર જેવો છે, આજે તેને પકડવો જ ખરો. આમ કહી આથમણી દિશાએ ધણીને પકડી પાડવા દોડી. ઠગનો જમાઈ ઉગમણી મેર ઘણું દોડ્યો, ઘણી દોડ્યો, પણ એને રેશમનું ગાડું ન જડ્યું. ઠેવકે થાકીને એ ઘેર પાછો આવ્યો. ઘર આવતા જ એણે મહેમાનોને પૂછ્યું, મારી વહુ ક્યાં ગઈ? એ કેમ દેખાતી નથી?
હવે જવાબ દીધો લુહારે. એણે કહ્યું, "હેં? શું એ તારી વહુ હતી? તો ભલા માણસ, એવું તારે પહેલાંથી કહેવું હતું ને? અમે એને જવા ન દેત. એક જાડી મૂછોવાળો જુવાનિયો આવ્યો ને એનો હાથ ઝાલી લઈ ગયો, આમ ગયો." આમ કહી લુહારે જે તરફ ઠગની દીકરી ગઈ હતી તે દિશા દેખાડી. હમણાં હમણાંના મુઈના લખણ બરાબર નથી. એવું બબડતો બબડતો ઠગનો જમાઈ તેની સ્ત્રીને પકડવા દોડ્યો. એ દોડતો જતો હતો ત્યાં જ વહુ તેને આવતા મળી. બૈરીએ ધણીને જોતાં જ બોલવા માંડ્યું, "મારા રોયા, ક્યાં ગઈ પેલી બૈરી? બોલ, ક્યાં ગઈ?" પેલા ધણીએ સામો સવાલ કર્યો, "ક્યાં ગયો તારો જાડી મૂછોવાળો એ કહે ને? યાદ રાખ રાંડ ભમરાણી, તારા નાક કાન કાપ્યા વગર હું જપવાનો નથી." "કાપ્યા કાપ્યા, તું શું કાપતો'તો? તે પહેલાં તું તારું નાક કાપીશ." બૈરીએ કહ્યું. બેય વચ્ચે બરાબરનો ઝઘડો જામી ગયો. બેયના લુગડાં કાદવમાં ખરડાયા. આવે વેશે તેઓ ઘેર આવ્યા. અરે, લુહારે કહ્યું, "અરેરેરે, કેવું ભૂંડું દેખાય છે? નદી તો સામે છે. જરીક કપડાં નીચોવી આપતા તો શું થાત? વાલા રોયા?" કહી ઠગની દીકરી એના વરને ખેંચીને નદીએ લઈ ગઈ. બે જણા કાદવમાં એવા ખરડાયા હતા કે નદીએ જઈ અને માથાબોળ નાહવા પડ્યા. દરમિયાન ઠગની સ્ત્રી અને તેની નાની દીકરી મોપડા વીણીને ઘેર આવ્યા. ઘરમાં દીકરીને જમાઈને ન જોઈ સ્ત્રીએ મહેમાનોને પૂછ્યું, "મારા દીકરી જમાઈ ક્યાં?" હવે જવાબ દીધો ખેડૂતે. તેણે કહ્યું, "પરગામથી કંઈ અશુભ સમાચાર આવ્યા એટલે બે જણા નદીએ માથાબોળ નાહવા ગયા છે." આ સાંભળી ઠગની સ્ત્રીના પેટમાં ફાળ પડી. એનો ધણી બહારગામ કમાવા ગયો હતો, પણ ઘણા વખતથી એના કંઈ ખબર નહોતા. એને થયું, નક્કી આ જ અશુભ સમાચાર. રોયો સૂળીએ ચડી ગયો હશે કે કોઈના હાથે માર્યો ગયો હશે. હાય રે, હાય રે, મારું નસીબ ફૂટી ગયું, કહી એ રોવા માંડ્યું. એને એમ રોતી કૂટતી એ નદીએ ગઈ. એ વખતે એની મોટી દીકરીને જમાઈ માથાબોળ નાહીને બહાર આવ્યા અને લુગડાં નીચોવતા હતા. ડોશીને રોતી રોતી છાતી કૂટતી આવતી જોઈ કે બંને સમજ્યા કે નક્કી કંઈ માઠું બની ગયું છે. એટલામાં ડોશીએ નદી પર આવી માથું કૂટ્યું ને ચૂડલો ફોડ્યો. દીકરી જમાઈ સમજી ગયા કે ડોશી રાંડી. એણે પણ દીકરીની સાથે પોક ડોશીની સાથે પોક મૂકી. પછી નાહી ધોઈને બધા ઘેર આવ્યા. જીવ જરા હેઠો બેઠો એટલે ઠગની સ્ત્રીએ મોટી દીકરીને કહ્યું, "બેટા, કોણ ખબર લાવ્યું?" મોટી દીકરીએ નવાઈ પામી પૂછ્યું, "શેના ખબર, મા?" ઠગની સ્ત્રીએ કહ્યું, "તારા બાપ મર્યાના." મોટી દીકરીએ કહ્યું, "મને કાંઈ ખબર નથી, મા." ઠગની સ્ત્રીએ કહ્યું, "નથી તો તું કોનું માથાબોળ નાહવા ગઈ હતી? તે કોની પોક મૂકી હતી?" દીકરીએ કહ્યું, "એ તો મેં મૂકી, તમે મૂકી એટલે મેં મૂકી." ઠગની સ્ત્રીએ જમાઈની સામે જોયું તો એણે પણ એવું જ કહ્યું, "તમે મૂકી એટલે અમે મૂકી." ઠગની સ્ત્રીએ કહ્યું, "હું તો કશું જાણતી નથી." બધા એકબીજાના મોં સામે જોઈ રહ્યા.
બહુવારે ઠગનો જમાઈ બોલ્યો, આવું કદી જોયું અને સાંભળ્યું નથી. હવે કુંભારે ઠગના જમાઈને કહ્યું, તમારે અણદીઠી, અણસાંભળી અને માન્યમાં ન આવે એવી ટકોરાબંધ સાચી વાર્તા સાંભળવી હતી ને? સાંભળી લીધી. અણદીઠી, અણસાંભળી, માન્યમાં ન આવે એવી ટકોરાબંધ વાર્તા, સાચી વાત ખરી ને? તમારા સવાલનો જવાબ હવે તમને મળી ગયો ને? ઠગના જમાઈએ પોતાની હાર કબૂલ કરી. ઠગની સ્ત્રીએ જમાઈને કહ્યું, હારી ગયો ને? હું જાણતી જ હતી કે તારામાં પાઈની અક્કલ નથી. વાર્તા પૂરી કરી વેતાલે કહ્યું, હે રાજા, તું ચતુર સુજાણ છે તો કહે, ઠગની કન્યા આ ચારમાંથી કોને પરણી હશે? રાજાએ કહ્યું, કુંભારને. વેતાલે કહ્યું, સાથી? ત્રણે જણે પાકી સરખી જ અક્કલ સલાવી છે. રાજાએ કહ્યું, એ ખરું, પણ ઠગને ઠગવાની યુક્તિ પહેલી શોધી કાઢી તો કુંભારે ને? આટલું કહ્યું ત્યાં તો મરદું રાજાના ખભા પરથી છટક્યું અને ફરી સિદ્ધવડની ડાળે જઈને લટકી ગયું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.